ચૈતર ચીટર ગદ્દાર, એનો એની અટક ગદ્દાર, વસાવા નહીં પણ ગદ્દાર, જે Mahesh Vasava જોડે ગદ્દારી નથી કરી, ડેડિયાપાડાના લોકો સાથે ચીટિંગ કર્યું છે.
મહેશભાઈ વસાવા ધારાસભ્ય હતા અને btp ને આખા ગુજરાતમાં અને ભરૂચ વિસ્તારમાં મજબૂત કરવામાં એનો મહત્ત્વનો ફાળો હતો. એ ભાજપમાં આવે કે નહીં આવે કે બીજા કોઈ પણ પાર્ટીમાં જાય, પણ ચૈતર વસાવાનો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે. કારણ કે મહેશ વસાવાને પીઠ પાછળ ખંજર જો ભોંયકું હોય, આ આપના નેતા હોય અને Chaitar Vasava હોય, એટલે એ બદલાના ભાવનાથી Mahesh Vasava ચાલે છે. Mahesh Vasava આવે કે નહીં આવે અમને કોઈ ફરક નથી. અમે અમારી તાકાત પરથી તમે આ છ ટર્મથી જીતતા આવ્યા છે અને આ સાતમી ટર્મ એવી રીતના જીતીશું ને લોકોને પરિણામ હશે તો ખબર પડશે.
ભાજપનું operation lotus હવે એક તીરે બે નિશાન પર લાગવાનું હોય તે પ્રકારે ભાજપે બીજો માસ્ટર સ્ટ્રોક રમવા જઈ રહ્યું છે. આગામી સમયમાં વધુ એક આદિવાસીના દિગ્ગજ નેતા ભાજપમાં સામેલ થવાના છે, જેના કારણે આમ આદમી પાર્ટીના ભરૂચના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાને પણ નુકસાન પહોંચી શકે છે અને કોંગ્રેસની આદિવાસી વોટ બેંકને પણ નુકસાન પહોંચી શકે છે. નમસ્કાર, NavajivanNewsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભરૂચ લોકસભા બેઠક પર દરરોજ નવા રાજકીય સમીકરણો સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરથી શરૂ થયેલું ભાજપનું operation lotus હવે ભરૂચ જિલ્લામાં પણ આવી ચૂક્યું છે. ઝઘડિયા વિસ્તારના દિગ્ગજ આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર Mahesh Vasava ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ જશે. Mahesh Vasava હાલ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે. બે હજાર બાવીસમાં થયેલી વિધાનસભાની ચૂંટણીમાં મહેશ વસાવાએ તેમના પિતા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય Chhotu Vasava સામે બળવો કરીને પિતાની ટિકિટ કાપી નાખી હતી અને પિતા અને પુત્ર વચ્ચેના વિખવાદમાં ઝઘડિયા વિધાનસભા બેઠક પર પ્રથમ વખત ભાજપનો ભગવો લહેરાયો હતો. ભરૂચ બેઠક પર કોંગ્રેસના ધમપછાડા છતાં ઇન્ડિયા ગઠબંધને દેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય ચૈતર વસાવાને ઉમેદવાર બનાવ્યા હોવાથી કોંગ્રેસમાં બે ભાગલા પડી ગયા છે. બીજી તરફ દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને btpના રાષ્ટ્રીય અધ્યક્ષ Mahesh Vasava ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ જશે. શુક્રવારે મહેશ વસાવાએ ભાજપના પ્રદેશ અધ્યક્ષ CRPatil સાથે મુલાકાત કરી હતી અને મહેશ વસાવાએ જણાવ્યું કે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને મોટું સંમેલન પણ કરશે. ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટીએ પહેલાથી જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપી દીધી છે, જેનું સમર્થન કોંગ્રેસે પણ કર્યું છે. તમને જણાવી દઈએ કે ચૈતર વસાવાનું આદિવાસી વિસ્તારમાં મોટું નામ છે. હવે એવામાં જો Mahesh Vasava બીજેપીમાં જોડાય તો વસાવા વિરુદ્ધ વસાવાનો જંગ પણ જામી શકે છે, કારણ કે Mahesh Vasava પણ આદિવાસી વિસ્તારમાં મોટું નામ ધરાવે છે. ભાજપમાં જોડાવા અંગે મહેશ વસાવાએ મીડિયા સાથે વાતચીતમાં કહ્યું કે શિક્ષણ, વિકાસ અને લોકોની રોજગારી અને વિકાસના રસ્તે તેઓ ચાલી રહ્યા છે અને ભાજપમાં જોડાવા અંગે જાહેરમાં સંમેલન કરીને તારીખ નક્કી કર્યા બાદ ભાજપમાં જોડાશે તેવું તેમનું કહેવું હતું અને મોટી સંખ્યામાં કાર્યકરો પણ તેમની સાથે જોડાશે. જો કે ભાજપમાં કોણ કોણ જોડાવાનું છે તેના જવાબમાં મહેશ વસાવાએ કહ્યું કે પાર્ટી, સંગઠન અને બીજા સાથીદારો ભાજપમાં જોડાશે. જો કે આદિવાસી વિસ્તારમાં Mahesh Vasava અને Chhotu Vasava ખૂબ મોટું નામ છે. બે હજાર સત્તરમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં બીટીપીથી ઝઘડિયા બેઠક પરથી Chhotu Vasava અને ડેડિયાપાડા બેઠક પરથી Mahesh Vasava ચૂંટણી જીત્યા હતા. Mahesh Vasava બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હોવાના કારણે બીજા રાજ્યમાં પણ તેમના વધુ પ્રવાસ રહેતા હતા, જેના કારણે ડેડિયાપાડાના કામ તે સમયના તેમના અંગત Chaitar Vasava કરતા હતા અને લોકો તેમની મુશ્કેલી અને તેમના સવાલો લઈને Chaitar Vasava પાસે આવતા હતા અને ચૈતર વસાવાની રાજકીય શરૂઆત અહીંથી શરૂ થઈ હતી, જેના કારણે ચૈતર વસાવાની લોકચાહના પણ વધી ગઈ હતી અને વર્ષ બે હજાર ત્રેવીસની વિધાનસભાની ચૂંટણીમાં ડેડિયાપાડાથી ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીથી ઉમેદવારી કરી હતી. ચૈતર વસાવાની ઉમેદવારીના કારણે આ બેઠક પર જીત મેળવવી btp માટે મુશ્કેલ હોવાથી મહેશ વસાવાએ પોતાની પિતાની પરંપરાગત ઝઘડિયા બેઠક પર પોતાના નામની જાહેરાત કરી દીધી હતી અને ત્યારબાદ પિતા અને પુત્ર વચ્ચે રાજકીય જંગ જામ્યો હતો. ત્યારે હવે ભાજપ ફરી આદિવાસી વિસ્તારમાં operation lotus પાર પાડવામાં સફળ થઈ છે. Mahesh Vasava આગામી સમયમાં ભાજપમાં જોડાવાના છે અને તેમના પિતા Chhotu Vasava ભાજપમાં જોડાશે કે નહીં તે અંગેની હજી કોઈ સ્પષ્ટતા નથી. પરંતુ જો Chaitar Vasava સામે Mahesh Vasava bharuch લોકસભાની ચૂંટણી લડે તો આમ આદમી પાર્ટી અને ભાજપના ત્રાજવા એક સરખા થઈ જાય, કારણ કે ભાજપની જે આદિવાસી મત બેંક છે તે અકબંધ છે, એ તો રહેવાની જ છે, પણ Mahesh Vasava ભાજપમાં જોડાય તો આદિવાસી મત જે બીટીપીના અને મહેશ વસાવાના છે તે પણ ભાજપમાં સાથે જશે. સાથે જ જો વાત કરવામાં આવે ચૈતર વસાવાની તો ચૈતર વસાવાના મતમાં પણ ભાગલા પડી શકે છે. શું Mahesh Vasava વિધાનસભાનો બદલો લોકસભાની ચૂંટણીમાં લેશે કે નહીં તે તમામ રાજકીય અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.